આપણા lokgeet, ભજન, દુહા કે સામાજિક વાર્તાઓ આપણા જીવનને પારદર્શક અને પ્રેરણારૂપ બનાવવા માટે ખૂબ જ ઉપયોગી થાય છે. જેમાં ભૂતકાળમાં કોઈ ઘટના બની હોય તેને વર્ણવતા લોકગીતો કે વાર્તાઓ સાંભળવા મળે છે. આજે આપણે આવી જ અને સર્વથી પરિચિત હશો તેવી Haji kasam tari vijli મધદરિયે વેરણ થઈ lokgeet સાંભળેલા જ હશે આપે. તેનો ઇતિહાસ અને છેલ્લે આપણે lokgeet સાંભળશું. આ ઘટના આજથી અંદાજે એકસો છત્રીસ વર્ષ પહેલાં ઓગણીસો અઠ્યાસીની સાલમાં બનેલ છે. તે ઘટના લોકવાયકા મુજબ એસ એસ વૈતરણા નામના વહાણ એટલે કે આગબોટ જહાજની છે, જેમાં એ સમય દરમિયાન આ વહાણમાં ઇલેક્ટ્રિક લાઇટથી બલ્બ પ્રકાશિત થવા થતા હોવાથી તેને વીજળી પણ કહેવામાં આવતી, જે કચ્છથી મુંબઈ અંદાજિત ત્રીસ કલાકમાં પહોંચાડતી હતી. જેમાં મુસાફરો કચ્છથી મુંબઈ ધંધાકીય કામકાજે અવરજવર કરતા હતા. આઠમી નવેમ્બર ઓગણીસો અઠ્યાસીના બરાબર લાભ પાંચમના દિવસે સવારે અંદાજિત સાત વાગે કચ્છથી મુંબઈ આ વીજળી જહાજ રવાના થયેલ અને જેમાં લોકવાયકા મુજબ તેતાલીસ ખલાસી, શેઠિયાઓ અને તેર જાનના જાનૈયા સાથે અંદાજિત સાતસો મુસાફરો હતો. આ વીજળીનો મુખ્ય ટંડેલ કહો કે પાયલોટ તે વર્ષોના અનુભવી એવા હાજી કાસમ હતા. આ દરમિયાન મધ્ય અરબ સાગરમાં એક મોમી નામનું વાવાઝોડું ઉદ્ભવેલ. આ વીજળી જહાજમાં પોરબંદરથી અંદાજે સો મુસાફરો બેસવાના હતા, પણ તેઓને દરિયાકાંઠેથી દરિયો તોફાની હોવાથી નાની બોટ દ્વારા વીજળી આગબોટ સુધી પહોંચાડી શકેલ નહીં, જેથી આ પોરબંદરના મુસાફરોને લીધા વિના જ વીજળીએ મુંબઈ તરફ પ્રયાણ કરેલ. આગળ જતાં આ વીજળી જહાજ નવમી નવેમ્બર ઓગણીસો અઠ્યાસીના સૌરાષ્ટ્રના માંગરોળ સાગરકાંઠાથી અંદાજે ત્રીસથી ચાલીસ કિલોમીટર દૂર દરિયાઈ તોફાનમાં ફસાઈ ગયેલ અને આ તમામ મુસાફરો, જેમાં જાનૈયાઓ, શેઠિયાઓ અને ખલાસીઓ દરિયામાં જહાજ સાથે સમાધિ લીધેલ, જે કાટમાળ કે મુસાફરો આજ દિન સુધી મળી આવેલ નથી. આ ઘટનાને વર્ણવતું લોકજુબે ગવાતું lokgeet આજે આપણે સાંભળશું.
હે Haji kasam tari vijli રે મધ દરિયે વેરાણ થઈ. હાજી શેઠ કાસમ તારી હે વીજળી રે સમદરિયે વેરાણ થઈ. આ ભુજ અંજારની હે જાનુ રે જૂતી જાય છે મુંબઈ શેર. હે આ ભુજ અંજારની હે જાનુ રે જૂતીને જાય છે મુંબઈ શેર. હે દેશ પરદેશી માનવી આવ્યા ને જાય છે મુંબઈ શેર. હે Haji kasam tari vijli રે મધ દરિયે વેરાણ થઈ. આ તેર તેર આ તેર તેર જાનું સામટી જૂતીને બેઠા કેસરિયા વર. આ તેર તેર જાનું સામટી જૂતીને બેઠા કેસરિયા તેવર. હે ચૌદ વિસુ માય શેઠિયા બેઠા ને છોકરાઓનો નહીં પાર. હે કોઈ શેઠ કાસમ તારી વીજળી રે સમદરિયે વેરાણ થઈ. આ ઉત્તર દખણના વાયરા વાયાને વાયરે ડોલ્યા વહાણ. હે આ ઉત્તર દખણના એ વાયરા વાયાને વાયરે ડોલ્યા વહાણ. હે સામે મોટી આગ બોટું માર્યું ને વીજને પાછી વાર. આજ શેઠ કાસમ તારી એ વીજળી રે સમદરિયે વેરાણ થઈ. આ પાછી વારું એ મારી ભૂમકા લાજે હે અલ્લા માથે માન. હાજી પાછી વારું તો મારી ભૂમકા લાજે અલ્લા માથે માન. હે આગ ઓલાણીને કોયલા ખૂટાને વીજને પાછી વાર. Haji kasam tari vijli રે મધ દરિયે વેરાણ થઈ.
હે આ ફટ ભૂંડી તું વીજળી મારા તેરસો માણા જાય. હે આ ફટ ભૂંડી તું વીજળી મારા તેરસો માણસ જાય. હે વીજળી કે, હે વીજળી કે એમાં મારો વાંક ના વીરા, એ લખીએલ છઠ્ઠી નાય લેખ, હે લખીએલ છઠ્ઠી ના લેખ. હે જી શેઠ કાસમ તારી વીજળી રે સમદરિયે વેરાણ થઈ. આ ચૂડીએ ઓંગણ દીવા જલે ને જુએ જાનું કેરી વાટ. આ ચૂડીએ ઓંગણ દીવા જલે ને જુએ જાનું કેરી વાટ. હે સોરસે કન્યા ડુંગર ચડીને જુએ જાનુની વાટ. Haji કાસમ તારી એ વીજળી રે મધ દરિયે વેરાણ થઈ. હે આ દેશ દેશથી કઈ તાર વછૂટ્યા ને વીજળી બુડી જાય. આ દેશ દેશથી કઈ તાર વછૂટ્યા ને વીજળી બુડી જાય. હે વાણિયા વાંચે ને ભાટિયા વાંચે ને ઘર ઘર રોણા થાય. એ જ શેઠ કાસમ તારી હે વીજળી રે સમદરિયે વેરાણ થઈ. આ ઢોલ ત્રંબારું રે ધ્રુસ કે વાગે ને જુએ એ જાનુની વાટ. આ ઢોલ ત્રંબારું એ ધ્રુસ કે લાગે ને જુએ જાનુની વાટ. હે પીઠી ભરી તે, હે પીઠી ભરી તે લાડકી રૂવે ને માંડવે ઉઠી આગ, હેજી માંડવે ઉઠી આગ. Haji કાસમ તારી હે વીજળી રે મધ દરિયે વેરાણ થઈ.
હે આ મોટા હે સાહેબે તાગજ લીધા, પાણીનો ન આવે પાર. આ મોટા સાહેબે હે તાગજ લીધા ને પાણીનો ના આવે પાર. હે સગુરુવે એની સાગવી રૂવે ને બેની રૂવે બાર માસ, હેજી બેની રૂવે બાર માસ. Haji કાસમ હેજી શેઠ કાસમ તારી વીજળી રે મધ દરિયે વેરણ થઈ. હે તારી વીજળી રે સમદરિયે વેરણ થઈ.